બાળકો હસતા હોય નહીં લઈ લેજો. શાળાના આચાર્ય શ્રી મુકેશભાઈ, કન્યા શાળાના આચાર્ય ભાવનાબેન, સાયન્સના આચાર્ય કમલેશભાઈ, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી ભાઈ બહેનો, તમને બધાને કદાચ એવું લાગતું છે આ ટોલિયા દાદા રોજ રોજ શું કરે છે? અને આમાં બેટા હું તમને બધાને સાહેબ જેવો લાગુ છું લ્યા? તમારા દાદા જેવો નથી લાગતો? તમારા દાદા છે ને મારા જેવા ઘેર, મારા કરતા રૂપાળા હશે પણ દાદા તો છે ને. તો દાદા જોડે વાતો કરવાની મજા આવે કે પપ્પા જોડે? પપ્પા તો દાદા મારે વાતો કરે કે નહીં? તો મને ભાષણ કરતા નથી આવડતો, હું તમારી જોડે વાતો કરવા માટે આવ્યો છું. વાતો કરવી અને ભાષણ કરવું એમાં રાત દિવસનો તફાવત છે, ધ્યાન આપજો. વાતો તો ઘેર દાદીમાએ કરે, બાબુ ઢોર ચારતા, મુઠ્ઠી બોલ લાવતા, છોકરો ફોલ લાવતા, હે, પણ ભાષણ કરવું હોય બેટા તો એમને નથી થતું. એટલે સાંભળો, વક્તા બનતા પહેલા શ્રોતા બનવું જરૂરી છે. એટલે પહેલા સાંભળો, ચિંતન કરો, મનન કરો અને પછી સ્પીચ આપવા માટે ઊભા થો. જો સીધે સીધા હોય હેડે આવે ને તો પેલી મેલડીમાં આવે ને, મેલડીમાં એમ ટોગા ફગી જશે. એટલે પેલા સાંભળો. અને મેં તો તમને કહી દીધું છે કે મને ભાષણ કરતો આવડતું નથી, હું તમારી જોડે વાતો કરવા જ આવ્યો છું. ચોખવટ કરવી હારી, કારણ કે પછી હોય તેવું જવું કે પેલા દાદાને કોઈ આવડતું નતું, ઠોકા ઠોકા કરતા હતા. અને ભગવાને આપણને 18 અંગ આપ્યા છે, એમાં એક અંગ બહુ વિચિત્ર છે. કયું ખબર છે? જીભ. જીભ બહુ વિચિત્ર આઈટમ. કેવી વિચિત્ર આઈટમ તમને કહું? એક દિવસ દોસ્ત મિત્રોએ નક્કી કર્યું કે આ જીભ લબ લબ કરે છે તો આપણે કરડી ખાઈ. બાજુમાં જ બેઠી હોય ને, હોંભળી ગઈ કે મારા પીટ્યો, તમે બધા જ મારા પછી આવ્યા છો, એટલે હું તો તમારી મોટી બેન થઉં, મોટી બેન, એટલે હખણા રહેજો હખણા. દોસ્ત કે હું કરી લે, હું કરી લે નહીં, પહેલવાન આગળ જઈને આવડી ને આવડી ગાળો બોલે. હવે જીભ પહેલવાન આગળ જઈને ગાળો બોલે તો પહેલવાન ઊભો રહે લે, શું કરે? ફેટ મારે કે ના મારે? તો પેલું કોણ જાય? દોત જાય. એનું મેં ખાય બેઠે બેઠે કોઈ થાય? એ તો મેં બેઠે બેઠે ક્યાં કેવી પડી, દાળના દોત સમજી ગયા પણ બતાવવા જેવી નહીં. એટલે તમે દોતની માફક હમણાં સમજી જજો, કલાક સુધી બતાવતા નહીં, એના માટે મેં તમને કહ્યું છે. જો બેટા, કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું પડે, કંઈક છોડી દેવું પડે. ફૂલોને સુવાસિત અત્તર બનવું હોય ને તો તેલના કઢાયામાં કકડાવવું પડે, પીસાવવું પડે, તો જ એમાંથી સુગંધીદાર અત્તર આવે. પથ્થરને પ્રભુપદ પામવું હોય પૂજાવવું હોય તો હજારો ટોકરોના ઘા ઝીલવા પડે, તો જ એમાંથી સુંદર મૂર્તિ બને અને તો જ આપણે એને પગે લાગીએ છીએ. વાંસને મધુર બાંસુરી બનવું હોય તો આખા શરીરે વિંધાવવું પડે, તો જ એમાંથી સુરીલો મીઠો અવાજ આવે. એ માનવે મહામાનવ બનવું હોય તો એના પણ કંઈક ગુમાવવું પડે, એને કંઈક છોડી દેવું પડશે. શું છોડી દેશો તમે? તમે પણ અહીંયા કંઈક મેળવવા આવો છો ને? એ નારસંગાઓ, અહીંયા મેળવવા આવો છો કે રખડવા? અને કાબેરો તમે તો તમારે કંઈક છોડી દેવું પડશે. શું છોડી દેશો? અરે જેઠાલાલ, પણ કોઈના દાદાનું નામ હોય તો ના છોડી દેતા. હું તો ટીવી સિરિયલની વાત કરું છું, જોકે સારામાં સારી જોવાલાયક સિરિયલ જેઠાલાલ છે, પણ ટીવી બેટા ધ્યાન આપજો. ધોરણ 10 અને 12 એમાં સાયન્સના વિદ્યાર્થીઓ 12માના સાંભળજો બેટા, તમારી જિંદગીનો મહત્વનો કોઈ 2 વર્ષ હોય તો 10 અને 12 છે. એટલે હાસ્ય સાથે વાતો કરું છું, પણ જો સિરિયસ પોઈન્ટ આવે એને કેચઅપ કરીને મગજમાં ઉતારજો કે 10 ને 12ના વિદ્યાર્થીઓ હમણાં ટીવી અભડાઈ ઉપર મૂકી દે અને મોબાઈલનો જરૂર પૂરતો ગૂગલ ઉપર પ્રશ્નનો જવાબ લેવો હોય તો એટલા પૂરતો જ એનો ઉપયોગ કરે, બાકી એનો પણ ખાસ ઉપયોગ કરવાનો નહીં. એટલે ટીવીને અભડાઈ ઉપર મૂકી દેવાનું, અભ્યાસ અભ્યાસ ને અભ્યાસ, એની કાળજી રાખવાની. હવે ટીવીની વાત નીકળી છે, મારે આંખો વિશે બે વાત કરવી છે બેટા. મોટાભાગના લોકો દિવસે ટીવી જોતા હોય, બારી બારણા બંધ કરી દે, અંધારું ઘોર કરી દે. નહીં, અંધારું નહીં કરવાનું, બારી ખુલ્લી રાખવાની, જેથી સૂર્યના કિરણો ટીવીના કિરણોને ક્રોસ કરે તો એ કિરણો મંદ પડશે ટીવીના, તો આપણી આંખોને નુકસાન ઓછું થશે. રાત્રે પણ લાઇટ ચાલુ રાખવાની, અંધારામાં ટીવી નહીં જોવાનું. નંબર 2, સુતા સુતા ટીવી નહીં જોવાનું. અને તમે બેઠા બેઠા નહીં જોઈ શકતા એ મને ખબર છે. કદાચ પલંગ હોય, ખાટલો હોય કે જે હોય, ટેકણ દેજો, વાંધો નથી. 150 અંશના ખૂણા સુધી જવાનું, પણ 180 અંશનો ખૂણો કરીને ચત્તા પાટલે થઈ જવાનું, નહીં તો વક્રદ્રષ્ટિ થાય, આંખોનો ભાર પડે. સવાર તમે ઉઠો ને એટલે અહીંયા તમને ખૂંચતું હોય ને કે ખીરસ્યા હોય ને અંદર, એવું તમને લાગે. વળી પાછા એમાં તમે ઊંઘી ગયા અને વળી પાછું ઢીસુમ ઢીસુમ આવે એટલે તમે જોવા માટે આંખો ખોલો તો સીધે સીધું દેખાય ના દેખાય, આંખો ચોળવી પડે. તમે આંખો ચોળો એટલે ચિકાસ ક્યાં જાય? અંદર જાય. એ આપણને ભયંકર નુકસાન કરે. એટલે સુતા સુતા નહીં જોવાનું. નંબર 3, નજીકથી ટીવી નહીં જોવાનું. ઘણા લોકો ખુરશી નાખીને બાજુમાં ડોળા ફાડી ફાડી ટીવી જોતા હોય મારા બેટા, પણ એ નુકસાન કરે. 10થી 12 ફૂટનું અંતર રાખવાનું. નંબર 4, તમે એક જ ટસે ટીવી જુઓ છો, એવા મશગુલ થઈ જાઓ છો ટીવીની અંદર કે આજુબાજુ કશું જોવાનું નહીં, ખબરવાનું એ નહીં. અને રહોડામાંથી મમ્મી બૂમ પડે, હરામ થજો કોઈ હોભળાતો, પણ પાછળથી ધ્યાન નતા કે પડે ત્યારે ખબર પડે કે મમ્મીએ બૂમ પાડી. એટલે બેટા એડવર્ટાઇઝ આવે એટલે સ્ક્રીન ઉપરથી દ્રષ્ટિ હટાવી લો. તમે સ્ક્રીન ઉપર ને સ્ક્રીન ઉપર સતત નજર રાખો તમે, તો તમારી આંખોને નુકસાન જશે.
પેલા ખૂણામાંથી પાછળનું બધું આવે ને એ રીતે બોર્ડ ફેરવી દે.
દ્રષ્ટિ દૂર કરવાથી આપણી આંખોને ફાયદો થતો હોય છે.
હા, પેલા ખૂણામાં.
પુસ્તક વાંચતા હોય ત્યારે પણ, આમ તો કોઈ ઠેકાણે પુસ્તક તો વાંચતા નહીં, પણ પરીક્ષા વખતે જખ મારીને વાંચવું પડે તો એ વખતે પુસ્તકમાં નજર નહીં રાખવાની.
પેલા ખૂણામાં.
પેજ બદલાય એટલે આમ દ્રષ્ટિ દૂર કરી નાખો, તમારી આંખોને ફાયદો થશે. અડધો કલાક પુસ્તક વાંચો કે ટીવી જુઓ, બે હાથ ઘસી નાખો, આંખો ઉપર દબાવો, બે હાથ ઘસી નાખો, આંખો ઉપર દબાવો, 3 વખત તમે કરો, તમારી આંખોને જબરજસ્ત આરામ મળશે. કલાકથી વધારે ટીવી જુઓ કે પુસ્તક વાંચો તો ઊભા થઈ જાઓ, આંખો ધોઈ સાફ કરી અને પછી ટીવી જોવા કે પુસ્તક વાંચવા માટે બેસો તો પણ તમને ફાયદો થશે. અને પાંચમો મુદ્દો છે બેટા, જમતો જમતો ટીવી કે મોબાઈલ મહેરબાની કરીને નહીં જોવાનું. કારણ કે તમારું ધ્યાન ક્યાં હોય? ટીવી કે મોબાઈલમાં. પાચન તંત્ર ઉપર એની કોઈ અસર ના થાય. તમારા પાચક રસો જે જરવા જોઈએ ને એ જરશે નહીં, એટલે તમને પાચન નહીં થાય, ગેસ, એસિડિટી અને કબજિયાત થવાના પ્રશ્નો રહેશે. એટલે ટીવી અને મોબાઈલ જમતી વખતે જોવાના નહીં. આ 5 બાબતો તમે ધ્યાનમાં રાખો તો તમારી આંખોને આરામ મળશે. હવે જેને આંખોના નંબર છે બેટા, ઘણા છોકરા છોકરીઓ શરમમાં પહેરતા નથી કે મને કોઈ ચશ્મેરી કહેશે, અને જેને જે કહેવું હોય કે, પણ જેના નંબર છે એ ચશ્મા અવશ્ય પહેરજો, પહેરજો ને પહેરજો. કેમ? જો તમે ચશ્મા નહીં પહેરો તો તમારા નંબર બેટા વધતા જશે અને કાચ જાડો થતો જશે, પછી વજનદાર થશે, પહેરવો નહીં ગમે, એટલે તમે નંબર વધશે, જલ્દી મોતિયો આવી જશે, દ્રષ્ટિ ગુમાવવાનો પ્રશ્ન પણ બની શકે છે. એટલે ચશ્મા પહેરવાના. જેને નંબર છે એને નંબર કાઢી નાખવા છે અને યાદશક્તિમાં વધારો કરવો છે, અને નથી એને ભવિષ્યમાં પણ નંબર ના આવે અને યાદશક્તિમાં વધારો કરવો છે. હું 1થી 8ના વિદ્યાર્થીઓને ના પાડું છું, શીર્ષાસન વ્યાયામ શિક્ષક પાસે શીર્ષાસન તમે શીખી લો. માથું નીચે, પગ ઉપર. અમે ત્યાં થેથા કરતા, બહાર સ્ટેજ છે ને ત્યાં ટેબલ મૂકવામાં આવતું અને ટેબલ ઉપર હું શીર્ષાસન કરતો. બે બાજુ કેશુભાઈ સાહેબને ઊભા રહે અને હું ત્યાં શીર્ષાસન કરતો હતો. આજે બેટા 72મું વર્ષ શરૂ થયું 4/11 પછી નથી મોતિયો આવ્યો કે નથી આંખોના દૂરના કે નજીકના નંબર આવ્યા, એટલો મને ફાયદો છે.
એટલે આ શીર્ષાસન કરવાથી શરૂઆતનું પહેલું અઠવાડિયું અડધી મિનિટ, પછી મિનિટ, 1.5 મિનિટ અને છેલ્લો મહિનો પૂરો થાય એટલે 2 મિનિટ. ફક્ત 2 મિનિટ શીર્ષાસન કરવાનું. અને 2 મિનિટ શીર્ષાસન કર્યા પછી ઊભા થઈને અરીસામાં જોજો, તમારી આંખો લાલ ગુમ જેવી થઈ ગઈ હશે. કેમ કે શરીરનું બધું જ લોહી આંખો ઉપર આવે, આંખોને લોહી મળે, પેશીઓ મજબૂત થાય, મગજને લોહી મળે, જ્ઞાનતંતુઓ પાવરફુલ થાય, એટલે યાદશક્તિમાં વધારો થાય. અને એક વાત યાદ રાખજો કે સવાર સાંજ 2 ટાઈમ ભૂખ્યા પેટે, સવાર સાંજ 2 ટાઈમ ભૂખ્યા પેટે 92 મિનિટ તમે શીર્ષાસન કરો, 6 મહિના પછી તમારો નંબર ચેક કરજો, અડધો થઈ ગયો હશે. બીજા 6 મહિના પછી એનાથી અડધો થઈ ગયો હશે. 1.5 વર્ષે 0 0 થઈ જશે. કદાચ કોઈનો નંબર રહી ગયો હોય તો 6 મહિના લંબાવજો, અને 2 વર્ષમાં 0 0 ના થાય તો હું તો તમારો જ છું. ફેકો સિસ્ટમથી 20,000 રૂપિયા ખર્ચો થાય છે, ઓપરેશન વગર એ નંબર દૂર કરી શકાય છે. મારા ખર્ચે દૂર કરી આપીશ બેટા, એટલી હું તમને ગેરંટી આપું છું. આ તાકાત શીર્ષાસનમાં છે. એટલે તમે શીર્ષાસનથી યાદશક્તિમાં વધારો થશે અને તમારી આંખોના નંબર જતા રહેશે. આટલો બધો આપણને ફાયદો થાય છે. દાંત માટે બેટા યાદ રાખો, રાત્રે બ્રશ કરો. સવારે બ્રશ કરો તો એની સિસ્ટમ ખોટી છે. રાત્રે બ્રશ કરો. કેમ કે રાત્રે તમે જમ્યા, મોઢું બંધ હોય, રાત્રે ઊંઘ્યા એટલે મોઢું બંધ હોય ને, કે ભાઈ ડાકલી પોરી કરીને ઊંઘી જાવ લે, એટલે બંધ મોઢાની અંદર વાસ મારે મારે ને મારે, એટલે અંદરનો જે ખોરાક હોય ચોટેલો એ સડે. ખોરાક સડે એટલે દોત કળે, અને પછી દોત હલે ને દોત પડે. એટલે રાત્રે આનો બ્રશ કરો તમે જે ટ્યુબ વાપરતા હોય, પણ 2, 2.5, 3 મિનિટ હો, વધારે ઘસઘસ નહીં કરવાનું પાછું. નહીં તો ગંધા તો અડધો કલાક સુધી ઘસઘસ એટલે ચીતરી ચડે એવું કર્યું, ફેન ફેન કરી નાખે છે. હાલાનો સૂસો જોવો એ લાગે આપણને. એટલે 2, 2.5, 3 મિનિટથી વધારે નહીં ઘસવાનું, નહીં તો ઉપરથી પેઢાને નુકસાન થશે. અને પછી ઉલ ઉતારી નાખો, ઉલ બહુ ખરાબ છે. 2 કોગળા કરીને બેટા સૂઈ જાઓ, ઊંઘ સારી આવશે અને સવારે તમે ફ્રેશ ઉઠશો. સવારે બ્રશ કરવાની કોઈ જરૂર નહીં, એકાદ બે કોગળા કરી નાખો અને પછી ચા નાસ્તો જે કરતા હોય કરો. પણ સવારે 1 મિનિટ ટ્યુબ નહીં, પાણીને બ્રશ, એક જ મિનિટ પાણીને બ્રશ અને 2 લીટર જીભ ઉપર ઉલ ઉતારી નાખો. 2 ટાઈમ કરો બેટા, 75 વર્ષ સુધી તમારો દાંત હલે કળે કે પડે એની જવાબદારી મારી રહેશે. આમાં કોઈ મોટી વાત નથી. રાત્રે બ્રશ, સવારે બ્રશ કરો છો એવું રાત્રે બ્રશ કરો, એમાં કોઈ પૈસા ખર્ચવાના છે? પણ યાદ કરીને રાત્રે જમ્યા પછી તરત જ બ્રશ કરી નાખો ઊંઘતા પહેલા. પછી પાછું ખાવાનું નહીં હોય કશું, પાછું આઈસ્ક્રીમ આવે ખાઈ લો ને પાછો ઊંઘી જાઓ, ના તો ફરીથી બ્રશ કરવો પડે. એટલે રાત્રે તમે આ રીતે બ્રશ કરો, તમારે દાંતને મોટો ફાયદો થશે. તમે બેટા થાકી જાઓ છો, કંટાળી જાઓ છો, વાંચવું નથી ગમતું, ઘણી વખતે ભણવું નથી ગમતું, અરે રમવું નથી ગમતું. ઘણા છોકરા છોકરીઓ તો છેલ્લો પીરિયડ હોય ને બેન્ચ ઉપર માથું મૂકીને ઊંઘે, સાહેબને બેનને જે ભણાવવું એ ભણાવે. કેમ બેટા? એચબી ઓછું છે, હેમોગ્લોબિન. ખજૂર આપીએ છીએ ને આપણે, એના માટે આપીએ છીએ, પણ એ ખજૂર બી ના ખાવી પડે એના માટે સરકાર એક ગોળી આપણને આપે છે, એ તમે નિયમિત લો. એટલે સામાન્ય ગોળી નહીં સમજો. ને કે સાહેબને પૂછ્યું, સાહેબ તમે આપો છો ઘણી સ્કૂલોમાં? કે સાહેબ અમે આપીએ છીએ. પણ કે ગળી જા, આમ કરે મારા બેટા, મોઢું અહીંયા હોય ને આમ કરે. આ ફેંકી દેવાની ગોળી નથી બેટા. તમારે એનો ટેસ્ટ કરવો હોય ને તો મજબૂતમાં મજબૂત છોકરો હોય ને એને હવારે નૈણા કોઠે આપો, ઓતેરો ઊંચો કરી નાખશે, ઉલટી કરી નાખશે. એટલી પાવરફુલ ગોળી છે બેટા, અને દીકરીઓ માટે ખૂબ ઉપયોગી છે. માસિક ધર્મ વખતે માથું દુખે, પગ ચૂંટાય કે કમરમાં દુખાવો થાય, આ બધી જ તકલીફમાંથી દીકરી બહાર આવી જશે. અને લગ્ન પછી ડિલિવરી વખતે લોહીના બાટલા ન ચડાવવા પડે એના માટેનું આગોતરું પ્લાનિંગ આનંદીબેનનું છે. એટલે તમને મારી વિનંતી છે બેટા કે થાક ન લાગવો હોય, સ્ફૂર્તિમાં રહેવું હોય એના માટે આ ગોળીઓનો ઉપયોગ કરો. અને સાહેબ આપણે જે છોકરીનું એચબી 10 ગ્રામથી નીચે છે એને અઠવાડિયે 2 ગોળી આપો, અને 7 ગ્રામ તેથી નીચે છે એને 3 ગોળી આપો, પણ જમ્યા પછી લેવાની બેટા. કોઈ આડઅસર નથી, કોઈ સાઈડ ઇફેક્ટ નથી. એટલે આ ગોળીનો છોકરાઓ પણ ઉપયોગ કરે, છોકરીઓ પણ ઉપયોગ કરે. તમારું બેટા એચબી 15 ગ્રામ આવવું જોઈએ, 14થી 15 ગ્રામ, તમારું 15થી 16 ગ્રામ આવવું જોઈએ, તમારું 13 ગ્રામથી નીચે જાય, તમારું 12 ગ્રામથી નીચે જાય, એટલે આ બધા પ્રશ્નો બનતા હોય છે. એટલે તમે આ આયર્ન ફોલિક એસિડ IFA, હું આરોગ્યનો પણ ચેરમેન હતો, મને ખબર છે, એનો તમે ઉપયોગ કરો, તમને ઘણો બધો ફાયદો થશે. હવે તમે બધા આપણે લેસન તો લાવીએ છીએ ને, લેસન લાવીએ છીએ, કેમ એમ કરો છો? ઘેર તો ખરું જ તો, પણ સૂર્યનારાયણની નીચે બેસો બેટા. ઘર આગળ આંગણામાં તડકો આવે ને ત્યાં કોથળો પાથરીને, ઢોલડી પાથરીને કે ખાટલો પાથરીને કે ખુરશી ઉપર તડકામાં બેસો. સવારે 7:30થી 8:30 અથવા તો 8થી 9, 1 કલાક સૂર્યનારાયણનો તમે લાભ લો. અષ્ટ સિદ્ધિ નવનિધિનો દાતા એ છે, એટલે એનો તમે ઉપયોગ કરો. હવે ઘણા છોકરાઓ સુખી ફ્રીજનું પાણી બહુ પીવે છે. અરે ફ્રીજનું તો ઠીક, પણ પાછા બરફનું ઓગાળીને ઠંડુ કરીને પાણી પીતા હોય છે. બેટા ભયંકર નુકસાન કરે છે, તમારું જઠર તોડી નાખશે, વાતરડા ખતમ થઈ જશે. તમારું પેટ સફા નહીં કહેતા, પેટ સફા તો રોગ દફા. એટલે તમારું પેટ જો સફા રાખવું હોય તો ગરમ, અમે તો ગરમ પાણી પીએ છીએ. સવારે 1 ગ્લાસ ગરમ પાણીને હળદર અને અડધો કલાક વોકિંગ કર્યા પછી બીજા 3 ગ્લાસ ગરમ પાણી પીવું છું. 4 ગ્લાસ સવારે પાણી પીએ છીએ, પણ ગરમ પાણી પીએ છીએ. અત્યારે બી મને કોઈ માટલીનું પાણી આપે તો ઠંડુ પડે છે, એટલે ઠંડા પીણા અને ઠંડુ પાણી આપણને ભયંકર નુકસાન કરે છે. એટલે મહેરબાની કરીને આનાથી તમે દૂર રહો એવી મારી તમને વિનંતી છે. બીજું એવું કહેવાય છે કે જે તાળે પાડે તાલી 108 એના ઘેર કદી ન બોલાવવું પડે વાન 108. જે પાડે તાલી 108 એને કદી ન બોલાવવું પડે વાન 108. ખબર છે ને 108 વાન શેના માટે આવે? મોડલો માટે આવે, બીમારીઓ માટે. હું 55 તાળી પાડું છું. કઈ રીતે? 11 તાલી પાડી મેં 5 રાઉન્ડ લઉં છું, હાથ લાલ ગુમ થઈ જાય, બધા જ માઉન્ટ પાવરફુલ થઈ જાય તમારા. એટેક કદી ના આવે. સવારે 10 વાગ્યા પહેલા, ન બને તો 9 વાગ્યા પહેલા, નહીં તો મોડા મોડા 10 વાગ્યા પહેલા આ તાળી તમે પાડો, તમારે કદી એટેક નહીં આવે. એટલે આ તાળી પાડવાની પદ્ધતિ એ પણ બેસ્ટ છે. હવે ભયંકરમાં ભયંકર કોઈ રમકડું હોય તો એ મોબાઈલ છે, ધ્યાન આપજો. ખતરનાક. જેને બનાવ્યું, ઝુકરબર્ગનો લેખ હતો 18થી 20 વર્ષ પહેલા, એને લખ્યું હતું, મેં જાતે વાંચેલું છે કે અમે મોબાઈલ રૂપી રાક્ષસો તૈયાર કર્યા છે. શું લખ્યું હતું એને? અમે મોબાઈલ રૂપી રાક્ષસો તૈયાર કર્યા છે, જેના લીધે દુનિયાના દરેક ઘરની અંદર એક આંધળો, એક બહેરો અને એક પાગલ તૈયાર થઈ રહ્યા છે. અને અત્યારે હે હે કરતા જ ઘણા થઈ ગયા છે. કોક પૂછે એટલે કે હે, અરે હું હે, કારણ આખો દાડો એને હવે રાખે છે. એટલે મહેરબાની કરીને મોબાઈલનો બહુ ઉપયોગ એટલો બધો નહીં કરવાનો, જરૂર પૂરતો જ ઉપયોગ કરવાનો. એને આગળ કહ્યું હતું કે એના લીધે હું મારા દીકરાને 10 વર્ષનો થાય ત્યાં સુધી મોબાઈલ ટચ કરવા દેવાનો નથી. 11મા વર્ષે એનો સાદો ફોન આપીશ અને 15 વર્ષ પૂરા થાય 16મા વર્ષે એને સ્માર્ટફોન આપવાનો છું. પણ 11 ને 16 વર્ષની ક્યાં વાત કરીએ, 2-3 વર્ષ તો શેડોડીયો જ હકડો નહીં રહેતો મારો બેટો. મમ્મીની પથ્થર ફાડી નાખે એટલે મમ્મી કંટાળે કે લે બેટા બેસ, અને પછી એને મોબાઈલ આપો તમે 2.5-3 કલાક સુધી જો મમ્મીની યાદ કરે તો મારો બેટો ટીસ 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 એકલું કરે જશે, એકલું એકલું હશે જશે. પણ બેટા મમ્મી હોય, ભાભી હોય કે કાકી હોય, કહી દેવાનું કે બરાબર નથી, ભલે રડે રડે રડવા દો, મોજું નહીં પડે, એટલે પડાઈ લેવાનો એના પાસેથી. અરે પોતાના રૂમમાં રાખવાની ના પાડી છે, અને પોતાના રૂમમાં રાત્રે રાખવો હોય ને તો કબાટ કે તિજોરીમાં મૂકી દરવાજો બંધ કરી દો અને પછી તમે તમારા રૂમની અંદર રાખી શકો છો. આટલો બધો ભયંકર છે. ઉપરના ખિસ્સામાં તો મહેરબાની કરીને નહીં મૂકવાનો, અને મૂકવું હોય તો સ્વિચ ઓફ કર્યા પછી એને મૂકો. અરે સુધીર ચૌધરીએ 7 મોબાઈલ મૂક્યા, વચ્ચે મકઈના દાણા મૂક્યા, સાથે 7 મોબાઈલને રિંગ આપી તો મકઈના દાણા ધાણી ફૂટે ને એમ ઉછળીને જતા રહે. આટલો પાવર બેટા આ કિરણોમાં છે. છતાં પણ તમે લોકો કોઈ દુનિયાદારીનું ફોન આજુબાજુ શું ચાલે ખબર પડતી નથી અને મોબાઈલનો ઉપયોગ કરો છો. અને હમણાં બેંગ્લોરમાં 10 મહિના પહેલા હું મારા વાઈફ ટીવી જોતા હતા અને એક બુન જતો હતો રાત્રે 10 10:30 ટીવી જોતો જોતો શું શું બધી અને સામેથી બસ આવી, એવી ટક્કર મારી કે છોકરી ઓલડીને થોભલે પટકાઈને મરી ગઈ. મારા વાઈફ તો બાપડી મરી ગઈ. કીધું, હું બાપડી બાપડી કરે, બાપડી કહેવાતી છે? આ તો મરી જાય સારું, તો કાલ પેપરમાં ખબર પડે કે એક બુન મોબાઈલ જોતો જોતો જતો તો મરી ગયો ટકરાઈ, તો બીજાને ખબર પડે. હું તો બેટા મારી ગાડી અહીંયા અશોકનગર આગળ મૂકું છું અને ત્યાંથી ચાલતો ચાલતો મારી ઓફિસે જઉં. રસ્તામાં જો કોઈ આ સુસુબધી છોકરી નીકળે ને તો ધ્યાન ધ્યાન મોથામાં ઠોકારું. મને કે દાદા કેમ મારી? હું તો જખ મરાવા મારી. દરેક છોકરીને મેં મારી છે હો. પણ કેવું બને બેટા કે બધી મને ઓળખતી હોય, કારણ કે દરેક સ્કૂલમાં જાઉં એટલે કોલેજમાં આવી હોય એટલે મને ઓળખી જાય, હા દાદા હે, પણ ના હોય ધોળ કે તાર પપ્પાને મારે ફોન કરવો છે લાય. એટલે હું તો મારું છું રીતસર. અને એક ભાઈ ડાઇનિંગ ટેબલ ઉપર સ્ટેન્ડ ઉપર મૂકી મોબાઈલ જોતા હતા જમતા જમતો. દાદા બાજુ બેઠા હતા, જમીન ઊભા થયા કે બેટા આ જમતો જમતો તો સાલ મેલ, આ મોબાઈલ સારો નથી, પાચન શક્તિમાં નુકસાન કરે, પેપરમાં આવે છે, કેમ તમે સમજતા નથી ભણેલા ગણેલા, એટલે માથાકૂટ ના કરો. એ દાદા કે બેટા અત્યારે ખબર નહીં પડે, પછી ખબર પડશે. દાદા બિચારા અંદર ગયા, આપણે જમતા હતા. પછી કે મમ્મી દાળ ઠંડી છે, રોટ મીઠું નથી, મરચું નથી. મમ્મીએ જોયું ત્યારે તો ઠોકાય કે ગધેડા તું રોટલી હમાટે બોલીને ખોય છે, આ દાદા ખાઈને ઉઠે વાટકી માટે બોલે છે. હવે દાદાએ મેં જરૂર કરેલું હોય, કોગળા કર્યા હતા. આવા ભાઈ ઓ કરતા દોઢ પીસીને વધ્યો, હોબાળો થયો. એટલે દાદા બહાર આવ્યા કે શું થયું ભાઈ? એટલે કે તમારા છોકરાએ આ પરાક્રમ કર્યું. હે, હું તો કહેતો તો પછી ખબર પડશે, પણ કે હાલ ખબર પડી ગઈ.
મારા સાઈડથી.
કટ કરવું કરો, કંટાળો નથી આવતો લે. હવે બેટા યાદ રાખો, તમને બધાને યાદ નથી રહેતું, કેટલાક છોકરા છોકરીઓને, અને એ લોકોને 35, 38, 40% માર્ક્સ આવે ને, ભયો ભયો રાજી રાજી થઈ જાય, રાજીના રેટ થઈ જાય અને રિઝલ્ટ ધોળે પગથિયો કૂદી જાય.